કપિલ સર, આ શું કરો છો તમે?
અત્યારે
હા,
આ સરપ્રાઈઝ છે બધી.
એટલે સરપ્રાઈઝ એટલે એટલે કોના માટે સરપ્રાઈઝ છે?
સર, આ કોના માટે હોય? આપણા સ્ટુડન્ટ માટે સરપ્રાઈઝ છે આ બધી.
શું વાત છે? એટલે છે શું એમાં?
આમાં તમે જોવા જોવો ખાલી શું છે ઈ.
હા,
આપણા સ્ટુડન્ટ માટે છે ભાઈ આ બધી વસ્તુ. શું છે, નવું નવું આવ્યા જ કરે છે OmSai Design Classes and Gallery માં.
શું વાત છે?
ઊંધું છે. હાલો આમ
હેલ્પ કરાવો ને મિત્ર.
હાલો ભાઈ, હેલ્પ કરાવો મને હવે. Okay, done.
આમાં તો ટીવી નીકળ્યું સાહેબ.
સાહેબ, આ પંચાવન ઇંચનું ફોર કે હેવી ટીવી છે.
હા હા,
આ બાજુ તમે જોઈ શકો છો આને.
શું વાત છે? એટલે આમાં આ ટીવી આપણે જે લીધું એટલે આમાં શું કરવાનું સાહેબ?
આની અંદર આપણા OmSai Design Classes જે સ્ટુડન્ટ છે ને, એને શીખવાડવાનું છે બધું આમાં.
હા હા, આમાં શીખવાડવાનું.
અરે નવું
તમે આ રોજ ને રોજ આ નવું નવું અપડેટ લાવ્યા રાખો છો યાર ક્લાસીસમાં. એટલે આ ક્લાસીસ છે કે શું છે?
નવું આ ક્લાસીસ નથી, આ કરિયર સેન્ટર છે.
તો
અહીંયા લોકોના કરિયર બને છે. જેમ આપણે બે ભાઈએ કરિયર બનાવ્યા ને, ખાલી હાથે આવ્યા હતા સુરતમાં બે હજાર બારમાં, એવી જ રીતના જો ધારે ને તો કરિયર બનાવી શકશે.
હા હા,
રેડી?
શું વાત છે?
બે હજાર તેરમાં જર્ની ચાલુ કરી, જે કરિયર બનાવ્યું ને આપણે, એ સેમ કરિયર કરિયર અહીંયા બનશે.
એવું છે એમ ને?
સમજાણું?
Okay, very good. તો હવે આ આ જે છે અનબોક્સિંગ જે આપણે કર્યું ટીવી, તો આમાં એ રીતનું બધું સમજાવવાનું ને એ બધું આમાં કરવાનું એમ?
યસ યસ હવે આ સાહેબ છે ને, એ લગાવી દેશે ફર્સ્ટ ક્લાસ કમ્પ્લેટ.
શું વાત છે! તો તો OmSai Design Classes માં ખાલી શીખવાડવા પૂરતું નથી એવું થયું તો?
નહીં નહીં, શીખવાનું નહીં, અહીંયા સો ટકા કરિયર બનાવવાનું કામ છે. નકરું શીખવાનું કામકાજ ચાલતું નથી. શીખવા માટે તો ખૂણે ખૂણે છે અત્યારે.
હા હા,
સો ટકા જો રિઝલ્ટ જોતું હોય ને તો OmSai Design Classes and Gallery માં.
ઓકે. તો એક શોર્ટમાં કહીએ હોય તો એમ કહીએ ને, OmSai Design Classes એ ક્લાસીસ નથી, એક કરિયર સેન્ટર છે.
Hundred percent.
Okay, ચલો.